નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દિન પ્રતિદિન નાની ઉંમરમાં જ હાર્ટટેકથી મોતના બનાવ સતત વધી રહ્યા છે ત્યારે આવો વધુ એક કિસ્સો સામે આવ્યો છે જેમાં વાંકાનેરના કણસાગર પરિવારના તેર વર્ષીય પુત્રનું મહેસાણા ખાતે ફૂટબોલ રમતી વેળાએ હાર્ટ એટેકથી મોત થયું છે બનાવના પગલે પરિવાર પર આફતનો આપ તૂટી પડ્યો છે બનાવની પ્રાપ્ત વિગતો મુજબ વાંકાનેર ભાજપ અગણ્ય સુરેશભાઈ પ્રજાપતિનો પૌત્ર અને ગૌતમભાઈ સુરેશભાઈ કણસાગરના તેર વર્ષીય પુત્ર જમીન ખંડસાગર જે સ્ટેટ લેવલ ફૂટબોલ પ્લેયર હોય છે જેને પરિવાર દ્વારા ઉચ્ચ અભ્યાસ અને ફૂટબોલ તાલીમ માટે મહેસાણાની તપોવાન ઇન્ટરનેશનલ ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ આઠમાં દાખલ કરવામાં આવ્યો હોય છે જેમાં ગઈકાલે સાંજે જમીન શાળામાં તેના સ વિદ્યાર્થીઓ સાથે ફૂટબોલ રમી રહ્યો હોય છે ત્યારે અચાનક તેને એટેક આવતા જમીન મેદાન પર ઢળી પડ્યો હતો જેથી શાળા સંચાલકો દ્વારા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ તેનું અવસાન થયું હતું ઘટનાના પગલે પરિવારમાં ઘેરા શોખનો માહોલ છવાઈ ગયો છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને મારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ